Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું શિયાળા માટે એકદમ હેલ્ધી અને ખાવામાં એકદમ પોચા એવા મેથીના muthiya, જે પરફેક્ટ માપ સાથે બનાવીશું. શિયાળામાં મેથી પાલક જેવી લીલી ભાજી ખૂબ જ સસ્તી અને તાજી મળતી હોય છે અને શરીર માટે પણ એ ભાજી ઘણી ગુણકારી હોય છે, જેથી કોઈપણ રીતે આપણે એને ચોક્કસથી ખાવી જ જોઈએ. જો તમારા muthiya ખાવામાં પોચા ના બનતા હોય તો આ રેસીપીને અંત સુધી જોવાનું બિલકુલ ના ચૂકતા. તો ચલો પરફેક્ટ માપથી આ મેથીના muthiya કઈ રીતે બનાવવા એ જોઈ લઈએ. તો એના માટે સૌપ્રથમ એક બાઉલમાં આપણે 2 કપ જેટલી ઝીણી સમારેલી મેથીની ભાજી ઉમેરીશું. મેથીને પહેલેથી જ મેં ધોઈને કોરી કરીને એક્સ્ટ્રા જે દાંડીવાળો જાડો ભાગ આવે એ હટાવી દીધો છે. ફક્ત પાન અને કુમળી દાંડી હોય એનો જ્યુસ કરવાનો છે. તો પહેલેથી જ આ રીતે મેથીની ભાજી મેં સમારી લીધી છે. હવે એની અંદર આપણે 2 ટેબલ સ્પૂન જેટલા તાજા વાટેલા આદુ લસણ અને મરચાં ઉમેરીશું. હંમેશા તાજા જ આદુ લસણ મરચાં લેવા, એનાથી muthiyaનો સ્વાદ સરસ આવે છે. 2 ટેબલ સ્પૂન ઝીણું સમારેલું લીલું લસણ ઉમેરીશું. હવે 1 ચમચી જેટલી એમાં આપણે હળદર ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન એટલે કે 1 મોટી ચમચી સફેદ તલ ઉમેરીશું. અડધી ચમચી જેટલો અજમો ઉમેરીશું. 1 ટેબલ સ્પૂન જેટલું એમાં ધાણા જીરું ઉમેરીશું. 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી જેટલી એમાં હિંગ ઉમેરીશું. પોણો કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરીશું. જે રોજ આપણે રોટલી બનાવવા માટે બારીક લોટ વાપરીએ એ જ લોટ લીધો છે. અડધો કપ જેટલો જુવારનો લોટ ઉમેરીશું. સાથે જ એમાં 1/3 કપ આપણે ચણાનો લોટ ઉમેરવાનો છે. ત્રણેય લોટ અહીંયા મેં બારીક જ લીધા છે, એક પણ લોટ ઘઘરો નથી લીધો. સ્વાદ પ્રમાણે 1થી 1.25 ચમચી જેટલું એમાં મીઠું ઉમેરવાનું છે. 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. હવે એમાં અડધો કપ જેટલું ખાટું દહીં ઉમેરવાનું છે. આ રીતે થોડું દહીં ઉમેરવાથી muthiya એકદમ સરસ પોચા બને છે, એટલે દહીં આમાં બિલકુલ પણ સ્કીપ નથી કરવાનું. હવે એમાં 2 ટેબલ સ્પૂન જેટલો આપણે દેશી ગોળ ઉમેરીશું. થોડું દહીં અને ગોળ કે ખાંડ ઉમેરશો તો તમારા muthiya એકદમ સરસ ખાટા મીઠા બનશે. 2 ચપટી જેટલો એમાં ખાવાનો સોડા ઉમેરીશું. હવે બધી જ વસ્તુને આપણે હાથથી જ બરાબર મસળીને મિક્સ કરી લઈએ. જો આપણને મિક્સ કર્યા પછી લાગશે કે લોટ ઓછો છે તો આપણે બીજો લોટ ઉમેરીશું. પહેલાં એને મિક્સ કરીને જોઈ લેવાનો છે. તો અહીંયા બરાબર મિક્સ કર્યા પછી મને લોટનું પ્રમાણ આમાં થોડું ઓછું લાગે છે, એટલે આપણે બીજો આની અંદર 1/4 કપ જેટલો ઘઉંનો લોટ ઉમેરીએ અને 1/4 કપ જેટલો જુવારનો લોટ ઉમેરીશું. બંને લોટ મેં 3-3 ટેબલ સ્પૂન જેટલા ફરીથી ઉમેર્યા છે. હવે જરૂર મુજબ થોડું થોડું એકાદ બે ચમચી જેટલું થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશું. જો muthiya પોચા બનાવવા હોય તો ખાસ એમાં દહીં અને જુવારનો લોટ સ્કીપ નથી કરવાનો અને લોટ કઠણ પણ નથી બાંધવાનો, મીડિયમ સોફ્ટ જ બાંધીશું. તો સરસ આ રીતનો લોટ બંધાઈ જાય પછી એને આપણે મસળી લેવાનો છે.
તો મીડિયમ સોફ્ટ અહીંયા લોટ રાખ્યો છે, વધારે ઢીલો પણ નહીં, વધારે કઠણ પણ નહીં. હવે બંને હાથને ધોઈને લૂછીને આ રીતે તેલથી ગ્રીસ કરી લઈશું અને આ લોટમાંથી આપણે હવે લંબગોળ શેપના મુઠિયાના રોલ વાળી લઈશું. તો નાના મોટા રોલ તમે જેવા ગમે એ રીતના આ રીતના વાળી શકો છો. તો અહીંયા બધા જ મેં મુઠિયાના રોલ તમે જોઈ શકો છો તૈયાર કરી લીધા છે. સ્ટીમરમાં પાણી પણ મેં ઉકાળવા મૂકી દીધું હતું અને અંદર અડધા નંગ લીંબુનો ટુકડો પણ ઉમેર્યો છે, જેથી વાસણ સફેદ ના થાય. તો એમાં કાણાવાળી જે ડીશ આવે એને તેલથી ગ્રીસ કરીને મૂકી દેવાની છે અને તેમાં હવે બધા જ રોલ આપણે મૂકી દઈશું. અને આ મુઠિયાને આપણે 20 મિનિટ માટે સ્ટીમ થવા દેવાના છે. જો તમે લોટ કઠણ બાંધ્યો હશે તો 15 મિનિટમાં પણ સ્ટીમ થઈ જાય છે અને બહુ જ ઢીલો હોય તો અડધો કલાક પણ લાગી જાય છે. તો અહીંયા 20 મિનિટ થઈ છે મને અને તમે જોઈ શકો છો muthiya આપણા સરસ ફૂલી ગયા છે. તો ચપ્પુથી ચેક કરીએ તો ચપ્પુ પણ એકદમ ક્લીન બહાર આવ્યું છે. મુઠિયાને હવે થોડા ઠંડા થવા દેવાના છે. થોડા muthiya ઠંડા થાય એટલે હવે આપણે આ રીતે એક એક ઇંચના ટુકડામાં એને કટ કરી લઈએ. બધા જ muthiya કટ થઈ જાય એટલે આપણે એને વઘારીશું અને જો તમારે એને ના વઘારવા હોય તો તમે એમને પણ એને ખાઈ શકો છો. હવે વઘાર કરવા માટે એક પેનમાં 2 ટેબલ સ્પૂન આપણે તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જીરું ઉમેરવાનું છે. ત્યારબાદ અડધી ચમચી રાઈ ઉમેરીશું અને 1 ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. 5થી 7 મીઠા લીમડાના પાન ઉમેરીશું અને 5 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. હવે બધું જ આપણે પેનનું હેન્ડલ પકડીને મિક્સ કરી લેવાનું છે. આ રીતે વઘારવાથી muthiya એકદમ ટેસ્ટી લાગે છે. જો તમારે ના વઘારવા હોય તો એમને એમ ખાશો તો પણ એ ટેસ્ટી જ બનશે. તો બધા જ muthiya એમાં ઉમેરીને પેનનું હેન્ડલ પકડી આ રીતે એને સરસ ટોસ કરીને મિક્સ કરી લેવાનું છે. અને હવે આ muthiyaને વધારે કૂક નથી કરવાના, એકાદ મિનિટ થાય એટલે આપણે ગેસ બંધ કરી દઈએ અને છેલ્લે એમાં થોડા ઝીણા સમારેલા આપણે લીલા ધાણા ઉમેરી દઈએ. તો આપણા એકદમ સોફ્ટ આ methi na muthiya તૈયાર છે. તો એને હવે આપણે સર્વ કરી લઈએ. તમે આ muthiyaને ગરમા ગરમ ચા સાથે, લસણની ચટણી સાથે કે ગ્રીન ચટણી સાથે સર્વ કરી શકો છો. લોટ પણ આપણે આમાં જાડો નથી વાપર્યો, બારીક લોટના જ બનાવ્યા છે એટલે ખાવામાં પણ એકદમ પોચા બન્યા છે. તો આજની આ રેસીપી જો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.